JCI અંકલેશ્વર દ્વારા ડાયમંડ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ચેસ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 250થી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો હતો. અંકલેશ્વર જેસીઆઈ દ્વારા ડાયમંડ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં 9 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર દરમિયાન સ્કૂલમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ચેસ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોમ્પિટિશનમાં 200થી વધારે વિદ્યાર્થીઓને ઓપન ચેસ સ્પર્ધામાં 50થી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે જેસીઆઈ ઓફ અંકલેશ્વરના પ્રમુખ તેજસ પંચાલ, પ્રોજેક્ટ ચેરમેન વલ્કેશ પટેલ અને કોઓર્ડિનેટર ચિરાગ ધામેલિયા અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
JCI અંકલેશ્વર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જેસીઆઈ વીકનું આયોજન કરેલું છે, જેમાં વિવિધ સ્પર્ધાનું આયોજન કર્યું છે. જેમાં આજ રોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ ચેસ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે. એમાં 200થી વધારે પાર્ટિસિપન્ટ્સોએ ભાગ લીધેલો છે અને આવનાર સમયમાં પણ ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન તેમજ ઓપન ગુજરાત વોલીબોલ શૂટિંગ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. તો હું જેસી તેજસ પંચાલ, પ્રેસિડેન્ટ 2024, અહીંયા દરેક મેમ્બરને તથા પાર્ટિસિપન્ટ્સને સ્પર્ધામાં ભાગ લેવા અનુરોધ કરું છું. આભાર.